નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજના હવામાન સમાચાર જોઈએ તો મિત્રો, ગુજરાતમાં ફરી બદલાશે હવામાન, વરસાદની મોટી આગાહી કરવામાં આવી છે, જેની અંદર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ફરી સક્રિય થઈ રહ્યું છે. આજે તારીખ એકવીસ એક બે હજાર ચોવીસ અને રવિવારના આપણે હવામાન સમાચાર જોઈએ તો વાત કરીએ કે અંબાલાલ પટેલની મહાભયંકર આગાહી, ગુજરાતમાં ફરી બદલાશે હવામાન, કયા વિસ્તારોમાં પડશે કમોસમી વરસાદ, તમામ વિશે વાત કરીશું. એ પહેલાં મિત્રો, તમે ચેનલમાં નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલ બેલ આઇકન દબાવી દીજો, જેથી તમને આવા હવામાન સમાચાર છે એ ઝડપથી મળતા રહે. ચાલો આગળ વાત કરીએ મિત્રો કે ગુજરાતમાં જાન્યુઆરી મહિનામાં એકવાર તો માવઠું આવી ગયું છે, ત્યારે હવે ફરીથી કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. ભૂમધ્ય સાગરમાં ફરી એકવાર ચક્રવાત આવવાના છે અને જેની અસર ભારતના પશ્ચિમ ભાગ ઉપર અસર થશે, પરંતુ ગુજરાત ઉપર તેની અસરથી કમોસમી વરસાદ આવશે. આગળ વાત કરીએ કે આગામી ચો તારીખ ચોવીસથી છવ્વીસ જાન્યુઆરીએ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર ગુજરાતમાં જોવા મળશે અને જેની અસરના ભાગરૂપે કચ્છ, પશ્ચિમ સૌરાષ્ટ્રમાં વરસાદની શક્યતા છે, જ્યારે ગુજરાતના અન્ય ભાગોમાં વાદળવાયુ વાતાવરણ રહેવાની શક્યતા છે. સત્તરથી લઈ ઓગણીસ જાન્યુઆરીએ પણ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે અને જેના કારણે રાજ્યમાં વાદળવાયુ વાતાવરણ રહેશે. આગળ વાત કરીએ આગામી સમયમાં ઠંડી કેવી રહેશે તો એના વિશે વાત કરીએ તો કે રાજ્યમાં હાલ ઉત્તર ઉત્તર પૂર્વના પવન ફૂંકાઈ રહ્યા છે. સામાન્ય રીતે ઉત્તર તરફના પવન ફૂંકાય ત્યારે ગુજરાતમાં કડકડતી ઠંડી પડતી હોય છે, પરંતુ ચાલુ વર્ષે ઠંડીનો ચમકારો માત્ર થોડા દિવસ જ રહ્યો છે અને તે પણ ભારે પવનના કારણે ઠંડીનો અહેસાસ થયો હતો, પરંતુ તાપમાન સામાન્ય રહ્યું છે. આગળ વાત કરીએ કે રાજ્યમાં ઠંડીમાં વધઘટ થઈ રહી છે તો હવામાન વિભાગના લેટેસ્ટ અપડેટ અનુસાર રાજ્યમાં ઠંડીનો ચમકારો વધઘટ થઈ રહ્યો છે. ગુજરાતના કેટલાક શહેરોમાં તાપમાનનો પારો ઊંચકાયો તો કેટલાકમાં ગગડ્યો છે. અમદાવાદમાં તાપમાન ત્રણ ડિગ્રી ઊંચકાયું છે તો સૌરાષ્ટ્રમાં તાપમાનનો પારો એકથી બે ડિગ્રી ગગડ્યો છે. નવ પોઈન્ટ ચાર ડિગ્રી તાપમાન સાથે નલિયા સૌથી ઠંડુ શહેર બન્યું છે. ભારતમાં હિમવર્ષાને પગલે ગુજરાતમાં ઠંડીનો ચમકારો યથાવત રહ્યો છે અને ગત રાત્રિએ નવ શહેરમાં સરેરાશ લઘુત્તમ તાપમાનનો પારો પંદર ડિગ્રીથી નીચે નોંધાયો હતો. આગળ વાત કરીએ, અંબાલાલ પટેલે આગાહીમાં જણાવ્યું છે કે વીસથી લઈ બાવીસ જાન્યુઆરી દરમિયાન વાદળવાયુ વાતાવરણ ગુજરાતમાં બની શકે છે અને આ અરસામાં દેશના ઉત્તર ભાગમાંથી ઉત્તર ભાગમાંથી પર્વતીય પ્રદેશોમાંથી આવતા ઠંડા પવનોને કારણે સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના ભાગોમાં ઠંડીનો રાઉન્ડ આવવાની શક્યતાઓ છે અને જેમાં જસદણ, ગોંડલ, સુરેન્દ્રનગર, ઉપલેટા, મોરબી જેવા ભાગોમાં લઘુત્તમ તાપમાન દસ ડિગ્રી પહોંચી શકે છે.
આગળ વાત કરી છે, આગામી પચીસથી છવ્વીસ જાન્યુઆરી મધ્ય ગુજરાતમાં મહત્તમ તાપમાન પચીસ ડિગ્રી સુધી જવાની શક્યતા રહેશે, જ્યારે પચીસથી અઠ્યાવીસ જાન્યુઆરીએ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાની શક્યતા પણ છે. છવ્વીસ જાન્યુઆરીએ વાદળવાયું વાતાવરણ રહેશે અને દેશના કેટલાક ભાગોમાં કમોસમી વરસાદ થવાની શક્યતા છે, જેની અસરના કારણે ગુજરાતમાં વાદળવાયું વાતાવરણ રહેશે અને ઠંડી ગાયબ થઈ હોય તેવું જણાશે. સાત ફેબ્રુઆરીથી હવામાનમાં પલટો આવવાની શક્યતા છે. દસ ફેબ્રુઆરીથી રાજ્યના ભાગોમાં સવારે ઠંડી આવવાની શક્યતા રહેશે, જ્યારે બારથી ચૌદ ફેબ્રુઆરીએ પણ ઠંડી રહી શકે છે. તો મિત્રો, આ હતા હવામાન સમાચાર.